પચીસ તારીખે હોળી છે. આ દિવસ દ્વારકા માટે ઉત્સવ સમાન હોય છે. આ દિવસે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડતા હોય છે, ત્યારે DWARKAમાં ફૂલડોલ મહોત્સવ દરમિયાન મંદિરના સમયમાં ફેરફાર કરાયો છે, જેથી તમે જો દ્વારકા દર્શન કરવા જવાના હોવ તો દર્શનનો સમય ખાસ જાણી લેજો આ અહેવાલમાં. દ્વારકા મંદિરમાં ફૂલડોળ ઉત્સવને લઈ તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ પૂર્ણતાના આરે છે. દ્વારકામાં હાલ ભક્તિમય માહોલ જામ્યો છે. દ્વારકામાં કીર્તિસ્તંભથી દ્વારકાધીશ મંદિર સુધી જવા માટે બેરીગેટ અને ડોમની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. દ્વારકામાં ફૂલડોળ ઉત્સવ પર લાખો યાત્રિકો પગપાળા અને વાહનોથી દ્વારકામાં ખાસ ફૂલડોળ ઉત્સવ પર આવતા હોય છે, ત્યારે યાત્રિકોની સલામતીને ધ્યાને લઈ દ્વારકામાં દર્શન માટે વિશેષ આયોજન કરવામાં આવે છે. પરંતુ આ વચ્ચે દ્વારકા મંદિરમાં ભક્તો માટે દર્શનનો સમય બદલાયો છે. પચીસ તારીખે સોમવારે સવારે છ વાગે થશે મંગળા આરતી. બપોરે એક વાગ્યા સુધી નિત્યક્રમ મુજબ થશે દર્શન. ઉત્સવ આરતી કરાશે બપોરે બે વાગે. ફૂલડોળ ઉત્સવ ઉજવાશે બપોરે બે થી ત્રણ વાગ્યા સુધી. બપોરે ત્રણથી પાંચ વાગ્યા સુધી મંદિર રહેશે બંધ. સાંજે પાંચ વાગ્યાથી ફરી કરી શકાશે દર્શન. હાલ ભક્તોની ભીડ વધવાની શક્યતા હોય તેમજ પદયાત્રીઓ પણ ખૂબ દૂર દૂરથી આવી રહ્યા છે, ત્યારે દ્વારકામાં દર્શન માટે ભીડ ન થાય, કોઈ અવ્યવસ્થા ન સર્જાય અને યાત્રિકોને તકલીફ ન પડે તે માટે મંડપો અને બેરિકેડ મૂકવામાં આવ્યા છે. અલગ પાર્કિંગ ઝોન કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, પગપાળા આવતા યાત્રિકોને રસ્તા પર પરેશાની ન થાય તે હેતુથી વન વે રોડ જાહેર કરાયા છે. તો હાઈવે પર કોઈ અકસ્માત ના સર્જાય તે માટે ગતિ મર્યાદા પણ તંત્ર દ્વારા નક્કી કરાઈ છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.